લોકસભાની ચૂંટણી અગાઉ શરૂ થઈ છે આરોપ પ્રત્યારોપની રાજનીતિ. છોટાઉદેપુરના ભાજપ કાર્યક્રમમાં બુટલેગરને બેસાડ્યાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો છે. મધ્ય ઝોનના પ્રભારી ગોરધન ઝડફિયાએ બુટલેગરનું સ્વાગત કર્યાના આરોપ લાગ્યા છે. બુટલેગર પાસેથી જમીન ખરીદી ભાજપે કાર્યાલય બનાવ્યાનો પણ આરોપ લાગ્યો. બુટલેગર પિન્ટુ જયસ્વાલ વિરુદ્ધ 8થી વધુ પ્રોહિબિશનના ગુનાનો આરોપ છે. તો બુટલેગર પાસેથી જમીન ખરીદી ભાજપે કાર્યાલય બનાયાનો આરોપ લગાવવામાં આવ્યો છે. મધ્ય ઝોનના પ્રભારી ગોરધન ઝડફિયાએ બુટલેગરનું સ્વાગત કર્યાના આરોપ લાગ્યા છે. ગઈકાલે આ વિડીયો સામે આવ્યો હતો અને જેમાં છોટાઉદેપુરના ભાજપના કાર્યક્રમમાં બુટલેગરને બેસાડ્યાનો કોંગ્રેસે સીધો જ આરોપ લગાવ્યો છે.
એને BJPએ પોતાના કાર્યક્રમમાં સ્ટેજ ઉપર બેસાડ્યા, એનું સન્માન કર્યું. આ એ બુટલેગર છે કે જેના ઉપર 8 જેટલા પોલીસ કેસીસ Gujarat રાજ્યમાં છે અને એને 2022માં છોટાઉદેપુરની બાહોશ પોલીસે એની ધરપકડ કરી હતી અને થોડાક જ સમયમાં પોલીસની સામે એન્ટી કરપ્શન એસીબીની કાર્યવાહી થઈ અને આ જ બુટલેગર અત્યારે BJPનું જે કમલમ અહીંયા બને છે એના માટે જમીન પણ આપી. ગોરધનભાઈ કહે છે કે આ કમલમ જે બને છે એ આપણે જમીન આપી એટલા માટે કાયમ યાદ રાખવામાં આવશે. તો આ એક ઘટનાક્રમ, આ ક્રોનોલોજી જે છે એ ખૂબ બધું કહી જાય છે.
ગઈકાલના પ્રોગ્રામમાં છોટાઉદેપુર સ્ટેજ ઉપર મધ્યપ્રદેશના નામાંકિત દારૂના વેપારી, જેને મધ્યપ્રદેશની સરકારે લાયસન્સ આપ્યું છે, આપેલું પણ હતું, આપ્યું છે, અને એ લાયસન્સ હોલ્ડર શ્રી પિન્ટુ સ્ટેજ પર હતા અને સ્ટેજ પરથી એમનું સ્વાગત કરવામાં આવ્યું. એવું કંઈક સાંભળ્યું છે કે એમણે જમીન આપી છે. જમીન આપવા બદલ ઝડફિયાએ એવું કીધું કે અમારી જગ્યા વૈધી છે. અમારી જગ્યા વૈધી એનો અર્થ શું સમજવો? બે અર્થ થાય એના. દારૂ વેચનારાઓની જગ્યા વૈધી. છોટાઉદેપુર કવાંટ જેવા વિસ્તારમાં બેફામ દારૂ વેચાઈ રહ્યો છે ત્યારે એક વધારાનું લાયસન્સ ઉમેરાયું એમ કહી શકાય. જનરલ રીતે દેખતા ભાજપવાળા એમ કહે છે કે અમે આદિવાસી વિસ્તારનો વિકાસ કરીએ છીએ, આદિવાસીઓને અમે શહેરોની હરોળમાં લઈ જવા માગે છે. હું તો એમ કહું છું કે અમારા આદિવાસી વિસ્તારના સંતો, મહંતો, ગુરુ ભક્તો બધા ભેગા થઈને વ્યસનમાંથી મુક્ત કરે છે.
છોકરાઓ સુધારવાનું કામ કરે છે, સમાજ સુધારવાનું કામ કરે છે, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીવાળા આવા તત્વોને દાખલ કરીને આ વિસ્તારમાં દારૂ બેફામ વેચાય અને યુવાધન બગડે એવો ધંધો કરી રહ્યો છે. આવી સ્થિતિ આ ભાજપના રાજમાં થઈ છું. આ ગાંધીના Gujarat માં દારૂબંધીના લીરે લીરા ઉડી રહ્યા કહીએ છીએ એમ તો ખોટું નહીં.
તો કોંગ્રેસના આરોપ પર છોટાઉદેપુર ભાજપ પ્રભારીનું મોટું નિવેદન. પિન્ટુ જયસ્વાલ ચૂકથી સ્ટેજ પર આવી ગયાનો રમેશ ઉકાણીએ દાવ કર્યો છે. પિન્ટુ જયસ્વાલની જમીન લેવાઈ હોવાની વાત તદ્દન ખોટી. પિન્ટુ જયસ્વાલ નથી જોડાયો ભાજપમાં. પિન્ટુ જયસ્વાલ જેવા વ્યક્તિને પાર્ટીમાં કોઈ સ્થાન ન હોય. પિન્ટુ જયસ્વાલ ચાલુ કાર્યક્રમને કોઈની સાથે સ્ટેજ પર આવી ગયો હોવાની વાત રમેશ ઉકાણીએ જણાવી છે. તો કોંગ્રેસના આરોપ પર છોટાઉદેપુર ભાજપ પ્રભારી રમેશ ઉકાણીએ મોટું નિવેદન કર્યું છે. એક વિડીયો સામે આવ્યો હતો અને જેમાં પિન્ટુ જયસ્વાલ ભાજપના કાર્યક્રમમાં સ્ટેજ પર જાય છે અને ત્યાં બધાને મળે છે અને આ વિડીયો વાયરલ થતા મોટા સવાલો ઊભા થયા હતા. ત્યારે હવે કોંગ્રેસના આરોપ પર ભાજપે પલટવાર કર્યો છે.
કોઈ જાણકારીથી બુટલેગરને કોઈ સમાવવામાં આવ્યો નથી કે સ્વાગત કરવામાં આવ્યું નથી, પણ એક કોંગ્રેસના અન્ય કાર્યકર્તાઓનો પાર્ટીમાં જોઈનિંગનો કાર્યક્રમ હતો, જેમાં કાર્યક્રમના કાર્યકરો તો ઘણા બધાનો welcome થઈ ગયા પછી એમને કોઈ કે મોકલા એ કંઈક ચૂકથી ઉપર આવી ગયા હશે, પણ એમનું કોઈ એમને જોઈનિંગ કરવામાં આવ્યા નથી કે પાર્ટીમાં સમાવવામાં આવ્યા નથી.
રમેશભાઈ, એની પાસે જમીન લેવામાં આવી છે એવો પણ આક્ષેપ મૂકવામાં આવ્યો.
નહીં, એમના નામની કોઈ જમીન લેવામાં આવી નથી.
કોણ છે આ આયરો આજે પિન્ટુ જયસ્વાલ, એ કોણ છે?
હું પરિચયમાં નથી, પણ તપાસ કરતા હું જાણવા મળ્યું પહેલા કંઈક ઉદયપુર રહેતા હતા, મધ્યપ્રદેશના છે.
આ કેવી રીતના ચૂક થઈ ગઈ કે બુટલેગર શિસ્તબંધી પાર્ટીમાં જ્યારે જોઈનિંગ હોય ત્યારે આવી ચરે છે અને તેનું સ્વાગત કરવામાં આવે છે?
આટલો મોટો જ્યારે વિશાળ કાર્યક્રમ હતો, સેકન્ડો કાર્યકરો પાર્ટીમાં જોઈનિંગ કરતા હતા, તો બધાનો પરિચય ન હોય ને કાર્ય જોઈનિંગ થઈ ગયા પછી ખબર નહીં કોઈ કે મોકલ્યા હશે, બાકી એમના નામથી કે એમને કોઈ મહત્વ આપીને એમને જોઈનિંગ કરવામાં આવ્યો એવો કોઈ બનાવ નથી.
કોઈ હોદ્દો બુદ્ધો આપ્યો એવું?
કોઈ હોદ્દો એને મળશે પણ નહીં. એવા વ્યક્તિઓને પાર્ટીમાં કોઈ ક્યારેય સમાવેશ કરવામાં નહીં આવે. કોઈની સાથે આવી ગયા હોય તો બની શકે કે એનો પર્સનલ પરિચય ન હોય અને ચાલુ કાર્યક્રમે કોઈ એમને રોકી ન શક્યા હોય, કાંઈ વાંધો નહીં, એમને કોઈ પણ જવાબદારી આપવામાં આવશે નહીં અને પાર્ટીમાં પણ સમાવેશ કરવામાં આવશે.